સુરતની જીવાદોરી તાપીના દ્રશ્યો. તાપી નદી બે કાંઠે વહી રહી છે. સૂર્યપુત્રી તાપીનો અદ્ભુત ડ્રોન નજારો. નવા નીરથી તાપી બે કાંઠે વહી ઉઠી. ક્યાંક સૌમ્ય તો ક્યાંક રૌદ્ર સ્વરૂપ. કોઝવે ખાતે સપાટી છ પોઈન્ટ સત્તાવન મીટર પર પહોંચી. ઉકાઈ ડેમની સપાટીમાં ધીરે ધીરે વધારો થઈ રહ્યો છે. ઉકાઈ ડેમની હાલની સપાટી ત્રણસો વીસ પોઈન્ટ સુડતાલીસ ફૂટ પર પહોંચી. ચોમાસા દરમિયાન દક્ષિણ ગુજરાતનું કુદરતી સૌંદર્ય સોળે કળાએ ખીલી ઉઠ્યું. સુરતમાં છેલ્લા પંદર દિવસથી વરસાદી માહોલ જામ્યો છે, જેના પગલે તાપી નદીમાં નવા નીરની આવક થઈ છે અને તાપી નદી બે કાંઠે વહેતી થઈ છે. હાલ તાપી નદીની સપાટી કોઝવે ખાતે છ પોઈન્ટ સત્તાવન મીટર છે. કોઝવેની ભયજનક સપાટી છ મીટર છે. કોઝવે પરથી પાણી ઓવરફ્લો થતું હોવાથી કોઝવેને વાહન વ્યવહાર માટે બંધ કરી દેવામાં આવ્યો છે. હાલ કોઝવેની સપાટીમાં ઉપર અને નીચે થઈ રહ્યું છે. જોકે કોઝવે પરથી પાણીનો ધસમસતો પ્રવાહ પસાર થઈ રહ્યો છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ, ડાયરેક્ટર રાજેશ મંગલેની સાથે.